સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે સાવન કૃપાળુ રૂહાની મિશન અને સુરત રક્તદાન કેન્દ્રના સહયોગથી 40મું રક્તદાન શિબિર સફળતાપૂર્વક પૂર્ણ કરાયું છે.
સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે સાવન કૃપાળ રૂહાની મિશન અને સુરત રક્તદાન કેન્દ્રના સહયોગથી 40મું રક્તદાન શિબિર સફળ રીતે પૂર્ણ કરાયું છે. સાવન કૃપાળ રૂહાની મિશન અને સુરત રક્તદાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે 40મું રક્તદાન શિબિર આયોજિત કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાયી રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો રહ્યો હતો. શિબિર દરમિયાન 68 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે માનવ સેવા માટે એક મહત્વપૂર્ણ યોગદાન તરીકે ગણાય છે. આ અવસરે મિશનના સેવાભાવી સ્વયંસેવકો અને સ્થાનિક વેપારીઓએ ભાગ લીધો હતો. આયોજકો તરફથી જણાવવામાં આવ્યું કે આવનાર સમયમાં પણ આવા શિબિરોથી સમાજ સેવાને આગળ ધપાવવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.